જય મોગલમાં બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજના નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે પાર્ટીમાં ને શું હોય ખબર નથી, જે હોય પાર્ટીમાં આપણે ત્યાં જઈને જોઈએ. તો આજે કાકા આ શું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આજે અમારા ગામમાં દર વર્ષેની જેમ ઠાકર બાપાનું આ જાન જેમ લઈને નીકળે છે અને પ્રસાદી પણ આપવામાં આવે છે. શેરી શેરી નીકળે. ત્યાર પછી આવી ગયો પાર્ટી હતી અહીંયા. ત્યાં આવીને પૂછ્યું શું આજે પાર્ટીમાં છે, તો તેણે કીધું આજે દાળ ઢોકળીનો
રામ ઓછે કરે ને
પ્રોગ્રામ શેનો છે?
પ્રોગ્રામ છે.
દાળ ઢોકળી.
તો અમારા કાકા હે જે દાળ ઢોકળી બનાવે છે.
દાળ ઢોકળી.
ઉતરજો.
એ આવી ગયું બધું ભાઈ, હજી અડધું જ આવ્યું. ઓલું તીખું મરચું જો હે.
દાળ ઢોકળી પ્રોગ્રામ આજ. સરખો વિડીયો ઉતારશે.
આમ આમ કઈ ઓલા ચા વાળો કરે એમ. આમ આમ ઊંચી કરીને હેઠી પાડે આમ.
આમ ઉપર છે, આમ. ઉડાડો ને.
ત્યાર પછી હું આ બાજુ આવી ગયો. આ બાજુ તો ડીજે ચાલુ હતો ને અહીંયા તો ડિસ્કો કરતા હતા જોરદાર.
લાવીને અહીંયા લગાડી દે. હા, એટલી બધી
દાળ તો પાકી ગઈ, પછી હવે સુંદો કરવાનો હતો એટલે મળ્યા સુંદો કરવા.
કાઢી ન મૂકી.
જોવો તો જેજી કરવી છે.
થોડીક દબાઈ.
દબાઈ દબાઈ એવી ન હોય એટલે.
દાળનો તો સુંદો કરી નાખ્યો છે, પણ પછી આ બાજુ બધો મસાલો તૈયાર હતો. કાજુ બદામ, ડુંગળી, ટમેટાં, મરચાં અને મસાલાના ડબલા, કોથમરી વગેરે મસાલા પણ તૈયાર થઈ ગયા હતા. દાળ પાકે એટલે આપણે વઘાર નાખીને આ બાજુ ઢોકળી પણ તૈયાર થઈ ગઈ હતી. કેટલા જણાથી ઢોકળી પાડી, બે તાપડા ભરીને ઢોકળી પાડી દીધી હતી. અહીંયા ફરી પાછું ડિસ્કો કરતા. દાળ ઢોકળીમાં નાખો લીંબુ તો હવે ઘરની લીંબુડી હતી, આપણે લીંબુ ઉતારી લીધા.
એ ભાઈ ભડકો થવો જો, આ ભડકો ન છે.
પછી દાળ પકાવવાની હતી એટલા માટે સીધા આવી ગયા રસોડે. મરચાં એડ કરી દીધા છે, મરચાંની ગ્રેવી.
પછી ઘાસ આગો રાખ.
ત્યાર પછી જે પણ આવે બધું નાખીને તૈયાર કરી નાખશે દાળ ઢોકળી.
હવે કાંઈ ન થાય. એ હળવું હળવું બહાર કાઢો.
તમને એમ લાગતું છે આ રિક્ષા લઈને ક્યાં જાય છે, પણ અમે રિક્ષા લઈને થાળી લેવા ગયા હતા, કારણ કે ઉપડે એમ નહોતી, ઝાઝી થાળી લાવવાની હતી. થાળી લઈને આપણે આવી ગયા સીધા પાલટી હતી ત્યાં. અહીંયા પહોંચ્યો યા તો ઢોકળીને બધું નાખી દીધેલું હતું, એટલા માટે સીધી આપણે દાળ ઢોકળી પાકે તો બધી વાટ જોવાની હતી. બધા મસાલા એડ કરી દીધા, છેલ્લે બ્રેક પણ નાખી દીધી અને ઉકળવા પણ મૂકી દીધા.
ત્યાર પછી આ ભાઈને કીધું તું તાપ કરીએ ને બધા ઊભા છે વાટે. આ ભાઈ તાપ કરે છે. તો ફાઇનલી આપણે દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ, ઉકળી ગઈ છે. ને આ નિકુલભાઈ હલાવી રહ્યા છે કે કેવી રીતના સોટી નથી ગઈ, કાશી નથી ને. જોવામાં તો જોરદાર લાગે છે. તો આપણે આવી ગયા ખાવા. આ બાજુ છોકરા પાલટી બેસી ગયા, આ બાજુ મોટા મોટા બેસી ગયા. આવવાનું શરૂ થઈ ગયું બધું પરિષદ. બસ બસ. હું આ શાક પેલા બટેટાનું શાક આવ્યું. નિકુલભાઈ લઈને આવ્યા છે. નિકુલભાઈ દાળ ઢોકળી લઈને આવ્યા છે.
રાઉન્ડ પાસ કરવાનો.
થાળી ઓરી કરી, એક ચમચો નાખ્યો, બીજો ચમચો નાખી છે, બે ચમચા એડ કરી દીધા છે આપણે. વૈભવભાઈ શું કરશે? વૈભવભાઈ અમારે સાસ આપે છે. ઠંડી એકદમ સાસ આવી ગઈ છે અને ચમચી પણ આવી ગઈ. હાલો મિત્રો, તમે પણ જમવા. હજી વસ્તુ બાકી છે. ચોખા પણ આવી ગયા અને રોટલો પણ આવી ગયો છે. હવે ખાવાની મજા આવશે. હાલો મિત્રો, તમે પણ ખાવા. આ મારી નાની બેન છે, દૂધ પીવે છે. એને મૂછ થતી હતી તો મેં કીધું દૂધ પીને મૂછ ધોવી છે મારે. ત્યાર પછી આવી ગયો પીરસવાળાને જમવાનો વારો. તો આ નિકુલભાઈ બે ગયા જમવા. એ મારો વીડિયો ઉતાર, મેં પેલા વીડિયો ન ઉતાર્યો. થાળી લઈને બે ગયો છે ખાવા. તો ગામડામાં બધા ખાઈ પીને બધા હવાણ કરતા હોય એમ બધા હવાણ કરવા બેસી જશે. Okay, bye.